jamnagar ખાતે કૃષિમંત્રીની અધ્યક્ષતામાં સ્વસહાય જૂથની મહિલાઓ માટે લખપતિ દીદી અભિવાદન કાર્યક્રમ યોજાયો. જિલ્લાની લખપતિ દીદી તરીકે સ્વસહાય જૂથની બહેનોનું સન્માન કરી પ્રમાણપત્રો અર્પણ કરાયા છે. જિલ્લાની સ્વસહાય જૂથની બહેનોને રૂપિયા પાંચ કરોડથી વધુની સહાય અને લાભો અર્પણ કરાયા. jamnagarમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં અને સાંસદ પૂનમબેન માડમની ઉપસ્થિતિમાં કસ્તુરબા વિકાસ ગૃહ ખાતે સ્વસહાય જૂથની મહિલાઓ માટે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત લખપતિ દીદી સન્માન કાર્યક્રમ યોજાયો. jamnagar જિલ્લાની સ્વસહાય જૂથની બહેનો અને યોજનાનું લાભોનું વિતરણ તેમજ લખપતિ દીદી તરીકે સન્માન કરી પ્રમાણપત્રો અર્પણ કરાયા હતા. તો આ પ્રસંગે લખપતિ દીદી આવનારા સમયમાં કરોડપતિ દીદી બને તેવી શુભેચ્છાઓ પાઠવતા મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે, દેશની બહેનોનું આર્થિક ઉત્થાન થાય અને સામાજિક ભાગીદારીમાં બહેનોને ઉચિત સ્થાન મળે તે માટે નરેન્દ્રભાઈ modi મુખ્યમંત્રી હતા ત્યારથી લઈ આજ સુધી અનેક પગલાઓ લઈ બહેનોના ઉત્થાન માટે સતત પ્રયત્નશીલ રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારના બહેનો આર્થિક રીતે પગભર બને, દેશના અર્થતંત્રને વેગ મળે, દેશ સમૃદ્ધ થાય, આ બાબતને ધ્યાનમાં લઈ સરકાર તબક્કાવાર આગળ વધી રહી છે. Bank loan, revolving fund, cash credit વગેરેના માધ્યમથી બહેનો સારી રીતે કામ કરી શકે તે માટે સુચારુ વ્યવસ્થાઓ સરકાર દ્વારા ગોઠવવામાં આવી રહી છે. આ પ્રસંગે સાંસદ પૂનમબેન માડમે જણાવ્યું છે, દેશના ઇતિહાસમાં પહેલી વખત મહિલાઓને સશક્ત કરવા માટેના નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવી રહ્યા છે. આપણે સૌ સાક્ષી છીએ, ભૂતકાળમાં તમામ વ્યવસ્થાઓ માત્ર કાગળ પર હતી, પરંતુ આજે સાચા અર્થમાં બહેનો પગભર બની રહી છે. મહિલાઓની સંખ્યા દેશમાં પચાસ ટકા જેટલી છે. જો આ બહેનો જ સશક્ત ન હોય તો દેશના વિકાસની રાહ પર આગળ ચાલી શકે નહીં. મહિલા ઉત્થાન માટે અનેક પગલાઓ વડાપ્રધાન દ્વારા લેવાઈ રહ્યા છે. આ પ્રસંગે ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, રીવાબા જાડેજા મહિલાઓને આર્થિક આત્મનિર્ભરતા પ્રદાન કરતી યોજનાઓની જાણકારી આપી મહત્તમ મહિલાઓને તેનો લાભ લેવા અનુરોધ કર્યો છે. મહિલાઓને એક જૂથ થઈ આગળ વધવાનું સૂચન કર્યું છે. gujaratથી વિકસિત ભારતની પરિકલ્પનાને સાકાર કરવામાં પોતાનું અમૂલ્ય યોગદાન આપવા આહવાન કર્યું છે. લખપતિ દીદી સન્માન કાર્યક્રમનું જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું છે. સ્વસહાય જૂથોની સફળ મહિલા લખપતિ દીદીઓએ પોતાની પ્રગતિ, સંઘર્ષ તેમજ સરકારી સહાય અને ઐતિહાસિક પ્રતિભાવો વર્ણવ્યા છે. જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, તાલુકા પંચાયત પ્રમુખ સંગીતાબેન દુધાગરા, એપીએમસી ચેરમેન મુકુંદભાઈ સભાયા, કિસાન મોરચાના પ્રમુખ પ્રદીપસિંહ જાડેજા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક ગઢવી, શહેર પ્રાંત અધિકારી પરમાર મહેન્દ્રસિંહ જાડેજા, મોટી સંખ્યામાં સખી મંડળની બહેનો ઉપસ્થિત રહી છે. jamnagar જિલ્લાના સાત હજાર આઠસો નવ્વાણું સ્વસહાય જૂથો થકી જોડાયેલા બોતેર હજાર આઠસો ચોત્રીસ પરિવાર મળે છે આજીવિકાનો આધાર. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત jamnagar જિલ્લામાં સ્વસહાય જૂથોની રચના કરી બોતેર હજાર આઠસો ચોત્રીસ પરિવારોને જોડવામાં આવ્યા છે. જિલ્લાના છ હજાર ત્રણસો સાઠ સ્વસહાય જૂથોને રિવોલ્વિંગ ફંડ પેટે રૂપિયા પાંચ કરોડ, બે હજાર ત્રણસો એકાણું સ્વસહાય જૂથોને કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ પેટે બાવીસ કરોડ, ત્રણ હજાર બસો ત્રીસ સ્વસહાય જૂથોને બેંક લોન પેટે રૂપિયા પાસઠ કરોડ આપવામાં આવ્યા છે. હર્ષલ કંદડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.